કેમ છે બાળકો? જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ સાત, કલાકારની ભૂલ, વિશેષ પ્રશ્નોત્તરી. બાળકો, આપણે પાઠની સમજૂતી મેળવી છે. હવે હવે આપણે એની વિશેષ પ્રશ્નોત્તરીની સમજૂતી મેળવીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. બાળકો, આપણને જે પ્રશ્નો આપવામાં આવે તેનો જવાબ આપણે એક વાક્યમાં આપવાનો છે. પહેલો પ્રશ્ન, મૂર્તિઓ બનાવનાર શિલ્પીનું નામ શું હતું? બાળકો, તમે વિચારો, તમે પાઠ સમજ્યા છો? હા, મૂર્તિઓ બનાવનાર શિલ્પીનું નામ તુલમોહન હતું. બીજો પ્રશ્ન જોઈએ તો લોકો શિલ્પીને શું કહીને બોલાવતા હતા? યાદ કરો તો બાળકો, શું જવાબ આવશે? હા, લોકો શિલ્પીને મોહન કહીને બોલાવતા હતા. ત્રીજો પ્રશ્ન જોઈએ તો શિલ્પીએ બનાવેલ મિત્રની મૂર્તિથી કોણ છેતરાઈ ગયું? બાળકો, બધાને પ્રશ્નનો જવાબ આવડતો હશે. હા, શિલ્પીએ બનાવેલ મિત્રની મૂર્તિથી શિલ્પીના મામા છેતરાઈ ગયા. ચોથો પ્રશ્ન જોઈએ તો શિલ્પીએ કોની મૂર્તિ બનાવીને પોતાના ઘરના દરવાજા પાસે મૂકી? આ જવાબ તો બધાને આવડતો હશે. હા, શિલ્પીએ ચોકીદારની મૂર્તિ બનાવીને પોતાના ઘરના દરવાજા પાસે મૂકી. પાંચમો પ્રશ્ન જોઈએ તો શિલ્પીના ઘરના દરવાજા પાસે ચોકીદારની મૂર્તિ જોઈને કોણ ભાગી ગયું? બાળકો, સૌથી સહેલો પ્રશ્ન, શું જવાબ આવશે? હા, શિલ્પીના ઘરના દરવાજા પાસે ચોકીદારની મૂર્તિ જોઈને તેના ઘરે ચોરી કરવા આવેલા ચોર ભાગી ગયા. આગળ જોઈએ તો છઠ્ઠો પ્રશ્ન, મોહને પોતાની કેટલી મૂર્તિઓ બનાવી? યાદ કરો તો બાળકો, શું જવાબ આવશે? હા, મોહને પોતાની દસ મૂર્તિઓ બનાવી. સાતમો પ્રશ્ન જોઈએ તો એક રાત્રે મોહનને કયું સ્વપ્ન આવ્યું? વિચારો તો બાળકો, શું જવાબ આવશે? હા, એક રાત્રે મોહનને એવું સ્વપ્ન આવ્યું કે આવતીકાલે તેનું મૃત્યુ થવાનું છે. આઠમો પ્રશ્ન જોઈએ તો બીજે દિવસે મોહનને લેવા કોણ આવ્યું? વિચારો તો બાળકો, શું જવાબ આવશે? હા, બીજે દિવસે મોહનને લેવા યમરાજાએ મોકલેલ એક દૂત આવ્યો.
નવમો પ્રશ્ન જોઈએ તો દેવદૂતને છેતરવા મોહને શું કર્યું? હા, દેવદૂતને છેતરવા મોહન પોતાની બનાવેલી દસ મૂર્તિઓની વચમાં ઊભો રહી ગયો. દસમો પ્રશ્ન જોઈએ તો દેવદૂત ખાલી હાથે યમરાજા પાસે કેમ પાછો ફર્યો? વિચારો તો બાળકો, તમે જવાબ સમજ્યા છો? હં, દેવદૂત મૂર્તિઓની વચ્ચે ઊભેલા સાચા મોહનને ઓળખી ન શકતા મોહનને લીધા વગર ખાલી હાથે યમરાજા પાસે પાછો ફર્યો. આગળ જોઈએ તો બાળકો, પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન જોઈએ તો મોહને પોતાના મિત્રની મૂર્તિ બનાવેલી ત્યારે શું બન્યું હતું? વિચારો તો બાળકો, શું જવાબ આવશે? હં, એક વખત મોહને પોતાના મિત્રની મૂર્તિ બનાવેલી ત્યારે તે જોઈને તેના મામાએ તેને મીઠાઈ અપાવવા માટે બજારમાં લઈ જવા ઘણો આગ્રહ કર્યો, પણ મૂર્તિ ચાલી નહીં. છેવટે મામાને ખબર પડી કે આ તો પથ્થરની પ્રાણ વગરની મૂર્તિ છે. બીજો પ્રશ્ન જોઈએ તો મોહને ચોકીદારની મૂર્તિ બનાવીને પોતાના દ્વાર પાસે મૂકતા શું થયું? વિચારો તો બાળકો, શું જવાબ આવશે? હં, એક વખત મોહને ચોકીદારની મૂર્તિ બનાવીને પોતાના દ્વાર પાસે મૂકી દેતા એ મૂર્તિને જોઈને મોહનને ત્યાં ચોરી કરવા આવેલા ચોર મૂર્તિને સાચો ચોકીદાર સમજીને ચોરી કર્યા વિના ભાગી ગયા હતા. પ્રશ્ન ત્રણ જોઈએ તો નીચેના વાક્યોને પાઠના ક્રમમાં ગોઠવો. બાળકો, પરીક્ષાની અંદર ઘણી બધી વખત આ પ્રશ્ન પૂછાય છે, તો ખાસ ધ્યાન રાખવું. સૌપ્રથમ આપણે વાક્ય જોઈએ. એક દિવસ મોહનને રાત્રે સ્વપ્ન આવ્યું કે કાલે તેનું મૃત્યુ થવાનું છે. બીજું જોઈએ તો દૂતે તરત જ મોહનને પકડી લીધો. ત્રીજું જોઈએ તો મોહનને લઈ આવવા યમરાજે પોતાના દૂતને મોકલ્યો. ચોથું જોઈએ તો મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. પાંચમું જોઈએ તો મોહન મૂર્તિઓની વચ્ચે જઈને ઊભો રહી ગયો. છઠ્ઠું જોઈએ તો મોહન એકદમ બોલી ઉઠ્યો, શી ભૂલ છે?
બાળકો, પાઠના ક્રમમાં વાક્યોની ગોઠવણી જોઈએ આપણે. મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. સૌપ્રથમ વાક્ય પેલું આ બનશે. બીજું, એક દિવસ મોહનને રાત્રે સ્વપ્ન આવ્યું કે કાલે તેનું મૃત્યુ થવાનું છે. ત્રીજું વાક્ય આ રીતે બનશે, મોહનને લઈ આવવા યમરાજે પોતાના દૂતને મોકલ્યો. ત્રીજું વાક્ય આવું બનશે, મોહન મૂર્તિઓની વચ્ચે જઈને ઊભો રહી ગયો. ચોથું વાક્ય આવું બની શકે, મોહન એકદમ બોલી ઉઠ્યો, શી ભૂલ છે? છઠ્ઠું આવું વાક્ય બને, દૂતે તરત જ મોહનને પકડી લીધો. બાળકો, આપણે આગળ આડાવળી વાક્ય જોયા જેને આપણે લાઈનમાં ગોઠવ્યા. પરીક્ષામાં પણ આ રીતના આડાવળી વાક્ય પૂછાય તો તમારે આ રીતે પાઠના ક્રમમાં વાક્યોની ગોઠવણી કરવાની છે. પ્રશ્ન ચાર, સમાનાર્થી શબ્દો આપો. બાળકો, આપણે આ શબ્દો વિશે એટલે કે સમાનાર્થી શબ્દો વિશે આગળ સમજ્યા છીએ. પહેલું જોઈએ તો ભૂલ, તો એનો સમાનાર્થી થશે ગફલત. મૂર્તિ, એનો સમાનાર્થી થશે પ્રતિમા. આબેહૂબ, એનો સમાનાર્થી થશે હુબહુ. મિત્ર, તો એનો સમાનાર્થી થશે દોસ્ત. ચોકીદાર, તો એનો સમાનાર્થી થશે રખેવાળ. તફાવત, તો એનો સમાનાર્થી થશે ભેદ. નવાઈ, તો એનો સમાનાર્થી થશે આશ્ચર્ય. કિંમત, તેનો સમાનાર્થી થશે મૂલ્ય. પ્રશ્ન પાંચ, વિરુદ્ધાર્થી શબ્દો આપો. બાળકો, મિત્ર એનું વિરુદ્ધાર્થી થશે દુશ્મન. ચોર એનું વિરુદ્ધાર્થી થશે શાહુકાર. મૃત્યુ એનો વિરુદ્ધાર્થી થશે જન્મ. દિવસ એનું વિરુદ્ધાર્થી થશે રાત્રિ. સાચો એનો વિરુદ્ધાર્થી થશે જૂઠો. દેવ એનો વિરુદ્ધાર્થી થશે દાનવ. પ્રશ્ન છ, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. બાળકો, આ પાઠની અંદર ઘણી બધી વખત શબ્દ સમૂહો પૂછાય છે. પેલું, કલાનું સર્જન કરનાર, જવાબ આવશે કલાકાર. મૂર્તિઓ બનાવનાર, એનો જવાબ આવશે શિલ્પી. ઊંઘમાં ભાસતો દેખાવ, એનો જવાબ આવશે સ્વપ્ન. મૃત્યુનો દેવ, એનો જવાબ આવશે યમરાજ. વસ્તુને જાણવાની ચિત્તની સમજ શક્તિ, એનો જવાબ આવશે બુદ્ધિ. બાળકો, આ શબ્દ સમૂહ વારંવાર પૂછાય છે.
પ્રશ્ન સાત, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. બાળકો, વ્યાકરણનો આ ટોપિક આપણે આગળ પણ શીખ્યા છીએ, તો ચાલો જોઈએ. મૂર્તિ. જુઓ બાળકો, ખોટું કઈ રીતના મૂર્તિ લખાય અને સાચું કઈ રીતના લખાય બાજુમાં આપેલું છે. બધા શબ્દો તમે ધ્યાનથી જોજો. શિલ્પી, દ્વાર, તુચ્છ, ગુસ્સો, આયુષ્ય. પ્રશ્ન આઠ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. બાળકો, વાક્ય કોણ બોલે છે એ પણ લખવાનું છે અને કોને કહે છે તે પણ લખવાનું છે. પહેલું જોઈએ તો મૂર્ખ મોહન એક જ છે પણ એ બુદ્ધિશાળી કલાકાર છે. બાળકો, આનો જવાબ થશે કે આ વાક્ય યમરાજ બોલે છે અને દૂતને કહે છે. શું કહે છે? કે મૂર્ખ મોહન એક જ છે પણ એ બુદ્ધિશાળી કલાકાર છે. આ વાક્ય છે એ યમરાજ બોલે છે અને દૂતને કહે છે. બીજું જોઈએ તો તું ચતુર છો, કલાકાર કલાકાર છો. આ વાક્ય દૂત બોલે છે અને મોહનને કહે છે. એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે એટલે એને જીવતો રાખવાનો નથી. આ વાક્ય યમરાજ બોલે છે અને દૂતને કહે છે. ચોથું, પણ મૂર્તિમાં એક ભૂલ રહી ગઈ છે. આ વાક્ય દૂત બોલે છે અને મોહનને કહે છે. શી ભૂલ છે? આ વાક્ય મોહન બોલે છે, એટલે કે આ વાક્ય મોહન બોલે છે અને દૂતને કહે છે. બાળકો, ગૃહ કાર્ય એટલે કે લેશન. આપેલ તમામ પ્રશ્નો પાકી નોટમાં લખવાના છે. નમસ્કાર બાળકો.